ચોમાસાના વિધિવત આગમનના 9 દિવસ બાદ પણ ચોમાસું હજી દક્ષિણ ગુજરાતમાં અટવાયું છે, તો સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ગયું છે, ત્યારે વલસાડના કપરાડામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. કપરાડામાં 1 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ થયા પાણી પાણી. ડુંગરા વિસ્તારમાં ભારે ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. કપરાડા તેમજ આજુબાજુના અંતરિયાળ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, તો ક્યાંક હળવો તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, તો છેલ્લા 2 કલાકમાં વલસાડ જિલ્લાના કપરાડામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે વલસાડ શહેરના એમજી રોડ ઉપર વરસાદી પાણીનો ભરાવો થતાં દુકાનદારોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વહેલી સવારથી જ પાણી ભરાઈ જતા દુકાન ખોલવામાં પણ તકલીફ પડી રહી છે. તો શહેરના નીચાણવાળા વિસ્તારો જેમ કે છીપવાડ રેલવે અંડરપાસ અને છીપવાડ દાણા બજારમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.